Kheralu યુજીવીસીએલ કચેરી ખાતેથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી. ખેરાલુ ઇજનેર કેજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગામે ગામ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ખેરાલુ તાલુકાના સમોજા અને ચાડા સહિત ગોરીસણા અને સદીકપુર સહિત રસુલપુરમાં 100% કામગીરી પૂર્ણ કરવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. ખેરાલુ શહેર અને મહિયલ અને ડાલિસના સહિતના ગામોમાં કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીથી ગ્રાહકોને ફાયદો થવાનો તેવો ઇજનેરે જણાવ્યું. કેટલીક જગ્યાએ ગ્રાહકો સ્માર્ટ મીટર લગાવવા ન દેતા હોવાની વિગતો ઉઠી છે. ત્યારે ખેરાલુ યુજીવીસીએલ કચેરી ખાતે જૂના કાઢેલા મીટરની વિગતો ઓફિસમાં કોમ્પ્યુટરમાં નાખવાની કામગીરી ચાલુ છે. સ્માર્ટ મીટર લગાવવાથી બિલ વધુ આવતા હોવાની ચર્ચાઓ પણ ટોક ઓફ the town બની છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
કેજે પ્રજાપતિ.
પ્રજાપતિ સાહેબ, ખેરાલુ તાલુકાના કેટલા ગામોમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રોસેસ ચાલી રહી છે?
અત્યારે ખેરાલુ તાલુકાના અમે ચાડા, દેદાસણ, આસપા, પછી મૈયલ, ડાલિસના, મિયોસના, ગોરીસના, થોડું ખેરાલુ સિટીમાં લગાવે છે અને રસુલપુર, સદીકપુર, સમોજા, આ બધા મીટર લગાવવાની બધી કાર્યવાહી ચાલુ છે. અને આ મીટર લગાવવાથી મોટો ફાયદો ગ્રાહકોને થશે કે એમને જે અત્યારે બંધમાં બિલ આવે છે, જે લોકમાં બિલ બને છે એ નહીં બને. અને ગ્રાહકને તરત બિલ બી સાચું મળશે એમ. કોઈ વાર ઓનલાઈનમાં થ્રુ કંઈક બિલિંગમાં ડિફર આવતો હોય છે એમ, એ આ મીટરનું બિલિંગ એમને ખૂબ જ સારું મળશે એમ, બરાબર છે. જીરો જે લોક બનાવવાનો છે, લોક, એ સમસ્યા દૂર થઈ જશે એમ કે ભલે મકાન બંધ હશે પણ એ સમયસર બિલ બની જશે અને એને મેસેજ બી જતું રહેશે, મેસેજ જશે, ઈમેલ જશે અને પછી અમારા અહીંથી પ્રિન્ટ કાઢીને એ બિલ આપણે ગ્રાહક સુધી બી પહોંચાડીશું.
સાહેબ, વાત કરીએ તો આ સ્માર્ટ મીટરમાં બિલિંગ વધારે આવતું હોવાની, વધુ ફરતું હોવાની વાતો છે, શું કહેશો?
ના ના ના, એ વાત તદ્દન ખોટી છે. અમે એ રીતે બી પેરેલલ બી મીટર લગાવ્યા છે કે બસ સ્માર્ટ મીટર હોય અને પેલું મીટર હોય. કોઈ ગ્રાહક એવું કન્ફ્યુઝન કરે તો અમે લગાવી આપીએ છીએ અને કે ચેક કરવાનું તમે ચેક બી કરી આપીએ છીએ. કોઈ ગ્રાહકે મારું બિલ વધારે ફરે છે કે મીટર વધારે ફરે છે, બિલ વધારે આવે તો આપણે એનું મીટર ચેક બી કરીએ છીએ અને ઓકે જ આવે છે, કોઈ પ્રોબ્લેમ નહીં.